ચૂંટણી પંચના અધિકારીઓ દ્વારા આજરોજ સોમવારે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના હેલિકોપ્ટરનું નિરીક્ષણ કરાયું હતું. તમિલનાડુના નીલગિરીમાં ફ્લાઇંગ સ્ક્વોડના અધિકારીઓ દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ અંગે હજુ વધુ વિગતો બહાર આવી નથી. જોકે સૂત્રોના જણાવ્યા અનુસાર રાહુલ અહીં નીલગિરી કોલેજમાં આર્ટ્સ અને સાયન્સના વિદ્યાર્થીઓ અને ચાના બગીચાના કામદારોને મળ્યા હતા. તમિલનાડુ બાદ રાહુલ ગાંધી કેરળના વાયનાડ પહોંચ્યા. અહીં તેમણે રોડ શો કર્યો હતો. રોડ શો દરમિયાન તેમણે વાયનાડના દરેક વ્યક્તિએ તેમનો પરિવાર હોવાનું જણાવ્યું હતું. વાયનાડમાં જાહેર સભા પછી રાહુલ ગાંધી આજરોજ સોમવાર સાંજે ઉત્તર કોઝિકોડમાં યુનાઇટેડ ડેમોક્રેટિક ફ્રન્ટ રેલીને સંબોધિત કરશે. જે બાદ રાહુલ ગાંધી આવતીકાલ 16 એપ્રિલે વાયનાડ પહોંચશે અને ત્યારબાદ 18 એપ્રિલે તેઓ કન્નૂર, પલક્કડ અને કોટ્ટયમમાં સભાઓમાં ભાગ લેશે. જે બાદ આગામી 22મી એપ્રિલે રાહુલ ગાંધી થ્રિશુર, તિરુવનંતપુરમ અને અલપુઝા જિલ્લામાં રેલીઓને સંબોધિત કરશે. Bureau report, CN24 news. 20 number.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.